હાલો ભાઈ, ફૂલ ટ્રાફિક હો મેળામાં, ફૂલ ટ્રાફિક હો.
ફૂલ મંડપની મોજ છે.
એમ
ડાયરો બેઠો હોય જમાવટ કરીને અઠાણે. બોલો રામા પીરની
જય. તમને બે વાળા ની જાય.
આ રણછોડભાઈને લાઈક કરજો,
શેર કરજો.
શેર કરજો અને કોમેન્ટ કરજો મંડપમાં કેવી મજા હતી ભાઈ લીલાખાના.
કારણ કે હનુમાન એવો દેવ છે જે અશક્યને પણ શક્ય કરી દે. કારણ કે નસીબનો ખેલ જોયા કરું છું, આવતા જતા દેખાય છે. આટલામાં મા બાપ રહ્યા ને એના સિવાય કોઈ આપણું નથી. હા રે મોરલિયા એ હા રે મોરલિયા, એ જીદાસી જબુકે, એ રામાના શરણે ભાઈ દાસી જબુકે, એ રામાની દરગાહમાં કરે હાથોની જોડ, આ ભવબંધનથી.
ભલે ને ગમે ત્યાં વાંધો નહીં, સાલ આપી દ્યો ને ભાઈ, બાપુને સાલ આપી દ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. મીરાબેનને વિનંતી કરીએ પ્રકારથી વધાવો બાપભાઈને. ગૌશાળાના પાયાના પથ્થર છે. બાપુને સાયલો ઉઠાડી સ્વાગત કરે ગૌશાળાના ગોવાળ બાપભાઈ. તો હવે શાંતિથી નીચે બેસી જાઓ, કાંઈ છે નહીં, જે કાંઈ હતું એ બધું પતી ગયું. હા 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 હવે પછી કાંતાભાઈ ત્યાં સ્ટેજ મંચ ઉપર રહેજો, ટાઈમ રહ્યો નથી. જમણવાર જેટલું વહેલું ચાલુ.
જય જય મનસા મના બલંબુ હુકુર હુવા કુંદીર મનસા મના. એ દાદા, દાદા, આજ કેવો લાગશો, કેવો લાગશો? અમના નદીની પાસે આવ્યો, કેવો લાગતો તો અને હવે કેવો લાગશો? જય હો.
એવી પ્રીત્યુ કરીને બહુ પછતાણી. ભાઈ ભાઈ, એ કાનો વગાડે ઢોલ વ્રજવાણી, મારો એ ચોલીના રૂપે કાનો આયો વ્રજવાણી, ચોલીના રૂપે કાનો આયો વ્રજવાણી, ગોપીના રૂપે આય રાણી, હાલો ને ઢોલ જોવાને જાય. હા હા હા, વાહ. એક સ્ટેજ નો પડી જાય એ ધ્યાન રાખજો. પાછું આમાં નક્કી ન હોય, સ્ટેજ પડે ને તો રાતોરાત વાયરલ થઈ જાય, એટલે કાંઈ ન થવા દે. આ હા હા હા, મને કૃષ્ણ જોયા ના દાદા કોટડી વરાયો રે. આ બધા કાન જોશી હો.
આ બધા કાન ગોપીનું બધું રાઉન્ડ ચાલે છે, કારણ કે બધાને મજા છે ને એટલા માટે. નકર હમણાં બાપા હવારે જ બોલતો, ઓલી બાઈ હું નક્કી કંઈક આમાં ક્યાંક દ્વારકા વાળો આવીને બેઠો હોય છે ને રમતો હોય છે. હા, કારણ કે એમ કે મારા છોકરા, મારા બાલુડા આટલા રાજી થાય છે, લાઈ હું સામોળિયા ઘડીક જાલે રાવું હે અકળાયો મુંજાણો, હું તો દોડી દ્વારકા આયો. સાગર અકળાયા હું મુંજાણો, હું તો દોડી દ્વારકા આયો. તમારો વારો હતો, તમારો વારો હતો. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલી નાખ, ખોલી નાખ. હું તો જેવો છું એવો તારો, હા તારો. ઓ શામળિયા પકડી લોઈ બહુ, હું તો દોડી દ્વારકા આયો. રાધાની લઈ બેઠી રાધા, મોરલી બંધ કર મારા, કીએ છે એમ રંગવીની રાધા. એ મોરલીઓ બંધ કર મારા, કીએ છે એમ રંગવીની રાધા. કુબજામાં રંગ મેલી મથુરામાં મોયો, એ કુબજામાં રંગ મેલી મથુરામાં મોયો, દ્વારકામાં જોવા મળ્યો, કીએ છે એમ રંગવીની રાધા. ધામમાં મોગલ નામ ના લેવાય, ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભૂતડા રે ભાગી જાય. એ મોગલ વાડી, નીલાખા વાડી, દેવદયાળી, માડા ડાળી, કાને માઈ આડા ઓડા માંજતા, સોરું ને કંદા કે માઈ મારા રોકી રાખતા, એ વડકુને વડકા આનલ દે મારા. આ સરસ્વતીનો ખોડો છે, તમને મા ભગવતીએ આપ્યું ને, તો કમસે કમ તમે એની એના માટે એક સાચો માણા રેગે ટેગે ને નેકે રહીને દેખાડવું પડે. કારણ અમે બધા એમાંથી વાતો બોલી, એમાંથી તમે કંઈક શીખ લ્યો.